Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે પંદર મે અને ગુરુવાર. દેશમાં કપાસના વાવેતર શરૂ થઈ ગયા છે. ઉત્તર ભારતમાં શરૂઆતના તબક્કે કપાસના વાવેતર ગયા વર્ષની તુલનાએ ઓછા થયા છે અને વેપારી અંદાજ ત્રીસ ટકાનો ઘટાડો આવે તેવી ધારણા છે. ગુજરાતમાં હજી ખાસ કોઈ વાવેતર શરૂ થયા નથી. ગુજરાતમાં ખરીફ કપાસનું વાવેતર વીસ ટકા જેવું ઘટે તેવો અંદાજ બિયારણ કંપનીઓના બિયારણ વેચાણ ઉપરથી લાગે છે. ખેડૂતો આ વર્ષે મગફળી તરફ વધારે વળ્યા છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની દસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો પચાસથી પંદરસો હતા, જ્યારે કાઠિયાવાડથી વીસ ગાડીની આવક હતી અને ભાવ ચૌદસો એંશીથી પંદરસો વીસ હતા. દેશમાં રૂની આવકો સ્થિર હતી, રૂના ભાવ સ્થિર હતા. રૂની આવકો ઘટી ત્રીસ હજાર ગાંસડીની અંદર પહોંચી ગઈ હતી. બજારમાં લેવાલીનો અભાવ છે અને સરેરાશ બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી. ગુજરાતમાં સંકરણના ભાવ સ્થિર હતા. મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓમાંથી હવે કપાસને બદલે સોયાબીનનું વાવેતર વધે તેવા સંકેતો મળી રહ્યા છે. મરાઠવાડાના મુખ્ય જિલ્લા ઔરંગાબાદમાં કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર એકવીસ હજાર ત્રણસો છેતાલીસ હેક્ટરમાં કપાસનું વાવેતર ઘટવાનો રિપોર્ટ આપ્યો હતો. કૃષિ વિભાગના જણાવ્યા અનુસાર હવે ખેડૂતોને કપાસની ખેતીમાં કોઈ આકર્ષણ રહ્યું નથી, કારણ કે ખેતી ખર્ચ સતત વધી રહ્યો છે, જેની સામે સોયાબીનની ખેતીમાં ખર્ચ ઓછો છે. ઔરંગાબાદ જિલ્લામાં ગત સિઝનમાં છ પોઈન્ટ સત્યાસી લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયું હતું. ઔરંગાબાદ જિલ્લામાં સોયાબીનનું વાવેતર ગયા સિઝનમાં ચોવીસ હજાર ત્રણસો અઠ્ઠાણું હેક્ટર થયું હતું, જે નવી સિઝનમાં વધી પાંત્રીસ હજાર એકસો પચીસ હેક્ટર થવાનો અંદાજ છે. સોયાબીન ઉપરાંત તુવેર અને મકાઈનું વાવેતર પણ ઔરંગાબાદ જિલ્લામાં વધશે. આ ત્રણેય પાક કપાસની જગ્યા લેશે. સીસીઆઈએ બુધવારે સતત અગિયારમા દિવસે રૂના ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ બુધવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી અઠ્યાવીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર આઠસો રાખ્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના ઓગણત્રીસ એમએમ લેન્થવાળા રૂના ભાવ પંચાવન હજાર નવસો અને ત્રીસ એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ છપ્પન હજાર ત્રણસો રાખ્યા હતા. સીસીઆઈનું રૂ બુધવારે બેતાલીસો ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ ચોત્રીસો ગાંસડી ખરીદી હતી, જ્યારે વેપારીઓએ આઠસો ગાંસડી જૂના રૂની ખરીદી કરી હતી. મિલોએ અઢારસો ગાંસડી નવું અને સોળસો ગાંસડી જૂનું રૂ ખરીદ્યું હતું, જ્યારે વેપારીઓએ સો ગાંસડી નવું અને સાતસો ગાંસડી જૂનું રૂ ખરીદ્યું હતું. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા બુધવારે સતત ચોથા સેશનમાં વધ્યા હતા. અમેરિકા ચીન વચ્ચે ટ્રેડ ટેન્શન દૂર થતાં છેલ્લા ચાર દિવસથી ચીનના રૂ અને કોટન યાર્ન વાયદામાં ઉછાળો જોવા મળી રહ્યો છે. જોકે બુધવારે વધારે વધારો ધીમો પડ્યો હતો. ચીનના રૂ મે વાયદો પચીસ યુઆન વધી તેર હજાર એકસો પિસ્તાળીસ યુઆન, જ્યારે કોટન યાર્ન મે વાયદો પંચોતેર યુઆન વધી ઓગણીસ હજાર સાતસો પાંત્રીસ યુઆન પર બંધ રહ્યો હતો. ન્યૂયોર્ક કોટન વાયદો જુલાઈ મહિનાનો એંશી પોઈન્ટ ઘટી પાંસઠ પોઈન્ટ અડતાલીસ અડતાલીસ સેન્ટ પર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. જય માતાજી.